નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના બોરડીગેટ વિસ્તારમાં આવેલ એક મકાનમાં washing_machine_aag લાગતા ફાયર વિભાગની ટીમ દ્વારા આગ બુઝાવવામાં આવી હતી. bhavnagar ના બોરડીગેટ વિસ્તારમાં આવેલ રહેણાંકી મકાનમાં આજે સવારે વોશિંગ મશીનમાં કોઈ કારણોસર આગ લાગી હતી. આ બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આ ઘટનાના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.